સોશિયલ મીડિયાના માધ્યમથી આજે હું બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાશ્રીને તથા કલેક્ટરશ્રીને વિનંતી કરું છું કે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે વિનંતી કરું છું કે જે રીતે અમારા કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાન, બનાસકાંઠા જિલ્લા કિસાન કોંગ્રેસના ચેરમેન ઠાકરજીભાઈ રબારીના વિરોધમાં રાજકીય ષડયંત્ર રચીને એમના ઉપર ખોટો કેસ કરવામાં આવ્યો છે. અગાઉ પણ રાજકીય પ્રેરિત કેસો કરી અને એમને વારંવાર જેલમાં નાખવા, રાજકીય રીતે એમની રાજકીય કારકિર્દીને ખતમ કરવાનો જે કારસો રચાઈ રહ્યો છે એને હું સખત શબ્દોમાં વખોડું છું. ગઈકાલે અમારા ધારાસભ્યશ્રીઓનું, એક જિલ્લા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો ડેલિગેશન કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર પાઠવી અને વિનંતી કરી હતી કે જે રીતે એમના ઉપર પાસાનો કેસ દાખલ કરી અને જે એમને હેરાન કરવાની, એમને પરેશાન કરવાની, એમને રાજકીય રીતે એમની કારકિર્દીને નુકસાન કરવાની જે કોશિશ થઈ રહી છે એને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સખત શબ્દોમાં વખોડે છે. કોંગ્રેસ પક્ષ ક્યારે પણ કોઈ પણ હિસ્ટ્રી શીટર હોય, બુલેટગર હોય કે કાયદો અને કાનૂન તોડવાવાળા વ્યક્તિને ક્યારેય સમર્થન કરતી નથી. ઠાકરજીભાઈ રબારી એ મારા કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાન છે. એમના ઉપર જે રીતે રાજકીય પ્રેરિત ખોટા કેસ દાખલ કરવામાં આવી રહ્યા છે ત્યારે હું જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે પોલીસ અધિકારીશ્રીઓને સાથે સાથે વહીવટી તંત્રને પણ વિનંતી કરું છું કે માત્ર સરકારના દબાણમાં આવી અને જે રીતે અમારા કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓને હેરાન પરેશાન કરવાનું કામ જે આ સરકાર અને તંત્ર કરી રહ્યું છે ખરેખર ગેરવ્યાજબી છે. આવા કૃત્યોને જો તાત્કાલિક અટકાવવામાં નહીં આવે તો અમે લોકશાહી ઢબે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનો કરશું. સાથે સાથે ટૂંક સમયમાં અમે જિલ્લા કલેક્ટરશ્રીના કચેરીનો પણ ઘેરાવ કરશું, કારણ કે જે રીતે કાયદાને આડમાં અમારા રાજકીય આગેવાનોને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે, વ્યાજબી નથી. અને ગઈકાલે પણ અમારું પ્રતિનિધિ મંડળ મળ્યું હતું. પોલીસ વડાશ્રીને પણ વિનંતી કરી છે, સાથે સાથે જિલ્લા કલેક્ટરશ્રીને અને વહીવટી તંત્રને પણ વિનંતી કરી છે કે આવા ખોટા કેસો ન દાખલ કરી વહીવટી તંત્ર પણ સૌહાર્દપૂર્ણ વાતાવરણ બનાવી રાખે. સાથે સાથે જિલ્લાની અંદર જે રીતે હંમેશા બનાસકાંઠા જિલ્લામાં કોઈ એવા કાવા દાવા નથી થતા, પક્ષાપક્ષીથી પર રહી કોઈને રાજકીય રીતે નુકસાન કરવાની પ્રવૃત્તિ કરવામાં આવે. સામાજિક રીતે ઠાકરજીભાઈ રબારી અમારા માલધારી સમાજના આગેવાન છે, એમને જે રીતે પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે એ ખરેખર ગેરવ્યાજબી છે. હું સોશિયલ મીડિયાના માધ્યમથી સૌને વિનંતી કરું છું કે જિલ્લાનું જે સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે ન ડોળાય અને રાજકીય રીતે રાજકીય પરિભાષામાં સૌ પોતપોતાની લડાઈ લડતા હોય છે, ત્યારે સત્તાનો દુરુપયોગ કરી જે રીતે આવા કૃત્યો કરવામાં આવી રહ્યા છે એને હું સખત શબ્દોમાં વખોડું છું.